હાલ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજ કૃષ્ણ નયન છે ને તાર કરી નાખી છે મેં અને કૃષ્ણ તાર કરું છું અને બે છોકરીઓને લઈને જાય છે આજમાં ગામમાં. એના પપ્પા મને લઈ જતા નથી.
એટલે
આપણને કહી દીધા લઈ તો જાય જ નહીં.
એ તો ખબર જ હોવી જોઈએ કે લઈ જવાની જ ન હોય બાયુને. હા, એને લીધા છે ન્યા લીધા હોય અત્યારે હો. આ આપણા ગામમાં વરસાદ આવેલ છે, એ વરસાદ આવેલો છે ને એને ખબર પડી પડી ગયું તો એ ઓઢાડતી હો પછી. હવે ન આવે, હવે ન આવે.
હવે નો હવે નો આવે, પણ મમ્મીને લઈ જવાનું છે ને.
પણ એમ નહીં, ગારો છેલો છે, ગારો છેલો છે ને, ઓય ગારો છેલો છે કે એટલે તારે નહીં આવવું હો. બહુ ડાઈ તો અહીંયા ઘરનું કામ કરીને તો અમે જઈએ ગામમાં આટા બાટા મારતા
એટલે નાના છોકરાને ફહલાતા હોય એમ ફહલાવે હોય.
ઈલા
એ તો અમારે આવું નકર હું ગારો હાથે એમ હાલીને વહી આવી કે ગાડી ઉપર આવી એવું થોડું હે. અમને હાલતા આવડે પાછું હો.
આવડે કે દે હાલીનજી, કે દીજી,
હા હા, હાલીને જ જાય હતી.
કે દે હાલીનજી, હાલીન કે દીજી કેતા હવે.
ઘણી વખત
એ સોરી, ટાટા કહી દે બધાને, જય માતાજી કીધે, જય માતાજી કીધે તો
જય શ્રી રામ એમ બોલે.
બોલ, જય શ્રી રામ કીધે, શ્રી રામ. હાલો તો હવે મળશું હું ધનજીને, નિયનસીને, કૃષ્ણ રાહુલ હવે ધનજીભાઈ.
તો આપણે કૃષ્ણને નયન તાર કરી દઈએ ને પછી એના પપ્પા લઈને જાહે.
હવે
નયન છે ને કૃષ્ણને ગોણિયું કરેલું છે કે એટલે ગામમાં લઈને જાહે. પણ અમારે ઓલી કાતર કઈ સંભળાવવાનું નથી દેતી.
બોલ મને હાલે તારા છે ગામમાં હસુ કાંઈ વાંધો નહીં. હાલો તો પછી મળીએ કા.
હા,
ફાઇનલી મિત્રો આપણે છોકરા થઈ જશે બધા તૈયાર અને હું અહીંયા જેવો તેવો તૈયાર તો નથી ગયો, પણ ભીસા બીસા થોડા કપાવા લાવો તો પણ હવે સમય નથી ચોરે, સમય મળે તેવા જ આપો ને.
આ તો ગોણિયું નાખ પણ એટલે
બાકી મને નેન્સી કંઈક દેખાડે.
એ કિંજલ ને આમ જ છે હો.
હાલો આ કિંજલ, આ નેન્સી, કૃષ્ણા અને ધનજી ને એક હું તું તો નહીં તમે એટલા ને મારા ગાડીમાં લઈને જવાનું છે એમ કે તું હાસુ હાસુ કે ખોટું ખોટું?
હાસુ લે
આ એકલા વસાડે એક બે ત્રણ ને ચાર ને મારે બેહાડવા કેમ પડી ન જાય? નાના છોકરા હું કે રોદામ પકડીને બેસીએ કે હારે આવવું પડે ગમે એમ. એક બે ત્રણ ને ચાર તે એટલા બધા તોય ન સામે તાર મમ્મી હોય તો આમ જો તો ખરા, એક બે ત્રણ ચાર ને પાંચ છ જણા સામે ગાડીમાં તમારા આગળ તમે ત્યાં ફોર વ્હીલ લઈએ તો ચાલે ચાલે તો પૈસા ફોર વ્હીલ લઈએ તો એક
એટલે ને ઘરે લાવે
દસ કરોડ તો છે.
દસ કરોડ
જાકે આવડે તને?
આ મારા હો હવે આ દસ રૂપિયા મારા નહીં નો આવે.
જાકે જાકે કાંઈ વાંધો નહીં ભાઈ, તો હવે આવી રીતનું છે
ઘરે લેવા જાવ એમ કેમ થાય?
તો આમ છે. અને હવે હા કેમ થાય
ફેર ચડે તો
ફોર વ્હીલમાં ફોર વ્હીલમાં ફેર ચડે ને હવે તો અમે હવે જવાની તૈયારી કરીએ છીએ ને જાહું તો તાઈ તમને મળીશું નહીં. રવલબેનના ઘરે જવાનું છે. અમે રવલબેનના ઘરે શું લેવા જવાનું છે? ગોણિયું ને જમાડે છે. આ ગોણું નથી, ખાલી હારે આવે છે ધનજીભાઈ અને આ ગોણિયું છે એક બે ને ત્રણ
ત્યાં બધાને પકડવા છે આવે હારે.
પકડવા.
હા,
કાંઈ વાંધો નહીં. આ આ બહુ બહુ ખતરનાક થઈ ગયા આજમાં તો, કોઈનો વારો ન દેતી કા.
આ ને ઓલી ફીર ઓલો છે એટલે
નેન્સુ, નેન્સી, તારા ઓલફનું લાવવાનું છે. કવરાવ તેની બો નહીં કરાવી ને? હાસુ બોલા. વાહ, તાળી પાડ દે. વાહ, લાઈક કરો કીધે, લાઈક.
એને ઓલફેન ઓલે રાન છે.
હા,
આમ જો, આમ નથી, લાઈક કરો,
આમ કીધે, આમ લાઈક કરો કે લાઈક કરો તો એ કીધે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
અહીંયા બેઠા બેઠા કીધી હતી, હવે ની નથી. તારે કીધેલ કેવાનું છે કઈ? લાઈક કરવાનું કીધે.
લાઈક કરો અને કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
વાહ, બધું કામકાજ બધા છોકરાએ કીધું એ બધું કલાક છો કા કા તારા નહીં ને?
હા હા,
હા,
લાઈક કરો એ કીધું ને
આવું કે
કીધે નહીં હવે હતા તો તાર
તો વિડીયો ઉતારવા મેં બધી છે, કેમ કે ફાઇનલી આપણે કેટલા બધા જણા જઈએ. મી તો મેં કીધું થોડુંક તમને દેખાડી દઈએ એમ કાંઈ એમ જ કે એવું છે.
નેન્સુ ગાડી આખી બધા ગાડીમાં હાઈમાં નહીં એટલે બીજી ગાડીમાં જાય.
હાલો, એક પેસેન્જર
બીજી બાર ખાવું ગાડી.
એક ને એમાં આવી હતા. હા,
આ બધા કઈ બાજુ જાય?
અવલબેન ની ઓલે જવાનું છે બધાને. અને તો આ તો શાર થઈ ગયા હવે કા.
તારે નાની પડે ને તારે અહીંયા બેન ને.
નેન્સુ ગાડી આખી નેન્સુ
હાલો નેન્સી બેન, શરૂ કરો ગાડી.
જાજો બાબાઈ.
હાલો ભાઈ ભાઈ, એ ફોન લાવો લે. અમારે છે ને વરસાદ શરૂ થઈ ગયો છે ને, જો ઠેલી એક હેલી હશે, ઠેલીને અમારે ગાડીમાં બેહાડીને લીધા છે. એટલા જણા તમે સહી તો ઠેલીને લીધા છે. એ તો બોલે તો જયંતિબેન વરસાદ શરૂ થઈ ગયો યાર.
મારા બેટા વરસાદે પેલી
અને વરસાદ હો હો એટલે ભાઈ સીતારામ લાલજીભાઈ સાંભળવાનું તો યાર સીતારામ. આ જાવું છે રાજુ પટેલ ને ઓલે જઈએ. આ ગોણિયું છે કે છોકરીને કરેલી એટલે જઈએ લે.
હાલો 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 હાલો, પલ્લી ગયો.
ભલે ભાઈ ભલે, હાલો વરસાદ આવે છે ને બધાય પલવા મળ્યા તો જઈએ કા. ફાઇનલ આપણે હવલબેન ના ઘરે પૂકી ગયા. આ જયદીપ મારો ફ્રેન્ડ છે, મોટો મારો સબસ્ક્રાઇબ છે, તમને ખબર જ હશે અને અનેક વખત તમે વિડીયો જોયો છે. કેમ કાં ઘટી? વાહ,
સબસ્ક્રાઇબ કરી દો કે બધાને બધાને સબસ્ક્રાઇબ કરી દો કે તો
એ હજી બોલશે ને, થોડી ખાંસ પડવા દેવી પડે પછી બોલે.
કે શબ્દમાં ફેર પડી જાય.
આવ્યા આપણે આવી તરત ન બોલે. તો અમારે જયંતિભાઈ બેસી ગયા, કૃષ્ણા કૃષ્ણા નેન્સી ધનજી બધા પલ્લીને આવ્યા.
પલ્લી ગયા છોકરા, પલ્લી ગયા વરસાદમાં.
અમે બધા કેમ કે વરસાદ અમારે આવી ગયો ને વરસાદ અત્યારે શરૂ છે તો આમાં દેખાતા નથી, ટીપા પડે, પાસે જવું પડે તો દેખાય ને. આવડા બધા અહીંયા કામકાજ શરૂ છે. કામે તાલ હારો ને હવે પૂર્યું પૂર્યું ટાંકી ભરી લીધેલી છે ભાઈ. હાલો હાલો, લે તગારું આવી ગયું. જોવો આખે આ છે ને પેલા ઠરવા દેવાય, ઠરી જાય પછી આમાં નાખી દેવાના સમોસા. આ વાત ખાસી છે હવે. હવ હવ અમારે તો ગાડીમાં ગાડીમાં નો હેમંત એક છોકરીને વાલજીભાઈ મેં આવ્યો તો આલે હવે તો આલે કિંજલ છે ને સોરી કેમ પણ કેમ કે ગાડીમાં હેમાની ભાઈ અમે તો પછી બીજો ધક્કો એક ભાઈને છો એવું છું.
આ સ્પેશિયલ મેકવા આવવું પડે
હા આવવું પડે, છોકરીનું માન છે અત્યારે ભલા મણા કા કિંજલ
તો. હા, વરસાદ નો પડે નહીં આમ સહી સલામત લાવવું પડે. આવી
આવી આખી આખી પલ્લી જાય હવે હજાય પલ્લી જા કાંઈ લા.
કેમ જોવો બેઠી જોવો બે બેનો કેમ પણ યાર. તો મિત્રો ફાઇનલી છે ને તો જમવા બેસી જશે મારે કૃષ્ણ અને બધા, મતલબમાં ગોણીઓ કર્યું છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ને અગિયાર, અગિયાર ગોણીઓ જમે છે ને બાકીના બધા અમે બેઠા છીએ નિરાતે. અમે જમશું પણ નિરાતે જમશું પછી. અને આપણે રાહુલભાઈ અમારે ભણવા ગયેલા હતા તો કુલ કુલેલી વહી આવશે હા. જમવા બેઠા બોલો મિત્રો, ફાઇનલી જમી લઈ પૂરીને ખીર. નેન્સી ગણી હતી એ ટાટા મારે. ધનજીભાઈ અમે બાકી હતા તો જમી લઈ કા ધનજી?
હાલ હાલ.
અમારે પડકે બે હોય છે ડાયો દેખો કા. બસ બસ વાહ.
બધા મારા બેટા આગળ આગળ બેઠા જાવ, એક આમ ને એક આમ ને એક અહીંયા નોખા.
એ આમ બાપ દીકરો પડી પડી બેઠા જો. ઓલા પણ મારી થાળે હતી ને ધનજી અહીંયા મને બેહાડ્યો પરાણે કા કા ધનજી?
બરાબર.
તો મિત્રો ફાઇનલી તો અમારે નેન્સી ધનજી કૃષ્ણ અને કિંજલ ને બધા ધબધબડીને બહબાટી ઝૂલે ઝૂલે છે ભાઈ. એ આ ઝૂલે ઝૂલે છે, આ ઝૂલે એટલે એ શું કહેવાય? ઝૂલે ઝૂલે હે ઝૂલો ઝૂલે. તમે શું કરો?
ઝૂલીએ. ઝૂલે ઝૂલે મારા બેટા ઝૂલે, એટલે આપણો ફેવરેટ ઝૂલો હો બાબા.
હાલો ગુજરાતી ભાષામાં હિસકો ખાય છે છોકરા, નકર આમ કહેતા હોય તો ઝૂલે ઝૂલે. એટલે અમારું બેટું
ઝૂલે ઝૂલે મારો બેટો સમજણ ને હલવાણ ઝૂલે ઝૂલે લે.
ઝૂલે ઝૂલે ઝૂલવાનું છે ભાઈ અમારે. ઝૂલવાનું બોલે તો સમજાવ. હા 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 એ ઝૂલવાનું કહેવાય, પણ આ પાછું નામે ઝૂલો અને ઝૂલવાનું એ ઝૂલામાં એવું છે. તમે સમજી જશો હું ઈશા આશા રાખું છું યાર. અને જો ધનજીભાઈ હિસકો કારણ કારણ કેમ ધનજીને આવડે છે એટલે એમ કર્યા કરે એટલે હેલા જ કરે ભાઈ કા. વાહ મજા આવે કેટલા? વાહ તને મજા આવે છે? હાસુ વાહ ભાઈ વાહ. તો ઘરે એવું છે? વાહ ભાઈ વાહ. હા તો ઘરે કોઈ નાવણ છે? ભાગું ને હવે. હાલો bye bye tata.
Bye bye tata.
Finally ધીમો ધીમો જે વરસાદ આવે છે ને અમે જઈએ છીએ ઘરે નીકળી જશે ઘરે જવા માટે થઈને. જો બે ત્રણ બેઠા તમે ચાર જણા જઈએ છીએ, કૃષ્ણ ચારે ચાર જાય છે. અને વરસાદ આવે છે તો આપણે સાના મહિના મોબાઈલ નાખી દઈએ ખિસ્સામાં, પછી ઘરે પગીને મળશું તમને પાસે.
અંડા
શું કરે હે?
પકડો પછી તો
અંડા
હા છે ને નવા જાળ તાર કરવાનું શરૂ છે.
આમાંથી રણમાંથી રણમાંથી
આપણે ગામમાં લાવ્યા ને તો અહીંયા જાળ નવા સાર કરે એવું છે કા?
બે મોટી ની એની હેઠે નાખી દે
પેલા પરોળ્યો થોડાક એક તાર
હા
અને ખડ ખખેરી નાખે ને પછી નીચે આ એકલો વેકરો છે
કર્યું, આ બીજું તાર કર્યું.
એવું છે.
બા ઓલો ઢૈસલ લાવ્યો ઈ.
પેલા પહેરવું પછી ડાંસા મેરા, પછી આ બાંચ્યું બાંચ્યું તો ઝીંગા આવશે કા એમ ને?
હા, આ છે.
ડાંસા આ ડાંસા એમ કે આવી રીતે ડાંસા મારવાનું તો કઠણ પાણા તૂટે નહીં પાછું એટલું કડક થઈ જાય.
તો ધબધબાટીને બહ બહાટી લેવા વાળી કરી દીધી છે. વરસાદ ભાઈ ઘણો આવે છે અમારા દિયાળ ગામની અંદર. વરસાદ કન્ટિન્યુ શરૂ છે અને આ બધું પલળી ગયું છે ઘણું ખરું આપણે. વરસાદ આવે છે હજી ઘણો બધો આવે છે વરસાદ. તમને બતાવી ઓછો, બાકી આવે છે વધારે એવું છે યાર. જુઓ બતાય, હે તો બતાય.
વિડીયો સારો લાગ્યો તો જય માતાજી, બાય બાય.